હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે. ચાતુર્માસની શરૂઆત સાથે જ શ્રાવણ માસ શરૂ થાય છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે બોતેર વર્ષ બાદ આ શ્રાવણમાં દુર્લભ સંયોગ બન્યો. આ વખતે કુલ પાંચ સોમવારનો સંયોગ બન્યો. શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થયો છે અને આ સાથે જ સમાપ્ત પણ થઈ રહ્યો છે. ગુજરાતમાં સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં સમગ્ર ગુજરાતમાં શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર ખાતે શ્રાવણ ઉત્સવનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સવારે ચાર વાગ્યાથી મંદિરના દરવાજા સંભવિત ભક્તો માટે ખોલવામાં આવ્યા. મહાદેવના દર્શન કરી હજારો ભક્તોએ ધન્યતા અનુભવી. સવારથી જ ભક્તો શિવના નામનો જપ કરતા સોમનાથ મહાદેવના દર્શન કરવા કતારોમાં ઊભા રહ્યા હતા.
Vijaysinh Chavda, General Manager, Somnath Trust. આજે પવિત્ર શ્રાવણ માસના શુભારંભ એટલે કે પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં દેશ વિદેશી લોકો જ્યારે ભગવાન સોમનાથજીના દર્શન માટે પધારે છે, ત્યારે ખાસ કરીને આજે પ્રથમ દિવસે જ સોમવાર હોય, સોમનાથ મંદિર છે દર્શનાર્થીઓ માટે વહેલી સવારે ચાર વાગે દર્શન માટે ખોલવામાં આવ્યું છે. લોકોને સારી રીતે દર્શન થાય એ માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તથા સેવા સદન ના સાથે સંકલન કરી અને યાત્રિકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતે જ્યારે પરિસર પણ મોટો થયો છે ત્યારે લોકોને એન્ટ્રી અને એક્ઝિટ બંને અલગ કરી અને સારી રીતે લોકો દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન સોમનાથજીને રોજે રોજ વિશેષ અલગ અલગ શૃંગાર કરવામાં આવશે. તેવી જ રીતના લોકો ધ્વજા પૂજા છે, સોમેશ્વર પૂજા છે કે લઘુરુદ્ર છે, આવી અનેક પૂજાઓ જે મંદિરમાં લોકો દ્વારા નોંધાવવામાં આવતી હોય છે, એના માટે પણ મંદિર પરિસરના સંકીર્તન હોલમાં વિશેષ વ્યવસ્થા ગોઠવી લોકો સારી રીતે પૂજાનો લાભ લઈ શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને ભક્તો ઘરે બેઠા પણ સોમનાથ ટ્રસ્ટની Website W W W dot Somnath dot ORG પરથી માત્ર પચીસ રૂપિયામાં ભગવાન સોમનાથજીને બિલ્વ ચડાવી શકે એવી પૂજા પણ ટ્રસ્ટ દ્વારા ખાસ લોન્ચ કરવામાં આવી છે અને લોકો આ પૂજા કર્યા બાદ ઘરે બેઠા સોમનાથજીને ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મેળવી શકશે. તેવી જ રીતના જે ભક્તો અહીંયા સોમનાથ શ્રાવણ માસ દરમિયાન આવતા હશે ત્યારે લોકો માત્ર પચીસ રૂપિયામાં મહામૃત્યુંજયનો યજ્ઞ કરી શકે તેવી વ્યવસ્થા પણ મંદિર પરિસરમાં યજ્ઞ મંડપમાં ગોઠવવામાં આવી છે. જય સોમનાથ.